હે ચોવીસ ડિસેમ્બર ચિત્તમાં ચોટી શ્યામ તારી યાદ. ચોવીસ ડિસેમ્બર ચિત્તમાં ચોટી શ્યામ તારી યાદ. મનડું ક્યાંય લાગતું નથી, મનડું ક્યાંય લાગતું નથી, કોને કરું ફરિયાદ. ચોવીસ ડિસેમ્બર ચિત્તમાં ચોટી શ્યામ તારી યાદ. તારા આવવાની ઇંતજારમાં હું દિવસો કાઢતી શ્યામ, તારી આવવાની ઇંતજારમાં હું દિવસો કાઢતી શ્યામ. હવે કેમ કરી હું દિવસો કાઢું, કેમ કરી હું દિવસો કાઢું, આવે તારી યાદ. ચોવીસ ડિસેમ્બર ચિત્તમાં ચોટી શ્યામ તારી યાદ. મોહન તે તો માયા લગાડી મણી ઘેલી થઈ આજ. મોહન તે તો માયા લગાડી મીરા ઘેલી થઈ આજ. માધવ તારી ભક્તિમાં હું, માધવ તારી ભક્તિમાં હું વ્યસ્ત બની આજ. ચોવીસ ડિસેમ્બર ચિત્તમાં ચોટી શ્યામ તારી યાદ. રોઈ રોઈને આંખ ભીની થાય કોને કહું કાન, રોઈ રોઈને આંખ ભીની થાય કોને કહું કાન. સદાય મારી સાથમાં રહેજે, સદાય મારી સાથમાં રહેજે, એ જ મીરાની આશ. ચોવીસ ડિસેમ્બર ચિત્તમાં ચોટી શ્યામ તારી યાદ. મનમાં મોહન રાયને મારા દિલમાં દ્વારકાધીશ, મનમાં મોહન રાયને મારા દિલમાં દ્વારકાધીશ. દિલ મારું દ્વારિકામાં જાય, દિલ મારું દ્વારકા જાય, આવે તારી યાદ. ચોવીસ ડિસેમ્બર ચિત્તમાં ચોટી શ્યામ તારી યાદ. ચોવીસ ડિસેમ્બર ચિત્તમાં ચોટી શ્યામ તારી યાદ. મનડું ક્યાંય લાગતું નથી, મનડું ક્યાંય લાગતું નથી, કોને કરું ફરિયાદ. ચોવીસ ડિસેમ્બર ચિત્તમાં ચોટી શ્યામ તારી યાદ.